સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ ખેડૂતો દ્વારા કપાસ વિરાટ કામ ચાલી રહ્યું છે સાથે જ મગફળી પણ જમીનમાંથી ઉલેચવામાં આવી રહી છે ત્યારે તૈયાર થઈ ગયેલા પાક લેવાની સિઝન શરૂ થતાની સાથે જ માવઠું વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે વઢવાણ સહિતના તાલુકાઓમાં મોડી રાત્રે માવઠું વરસ્યું જેના કારણે કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે કપાસ પલળી જવા પામ્યો છે અને સાથે જ મગફળીના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે ત્યારે એક બાજુ પૂરતા ભાવ નથી મળી રહ્યા અને બીજી બાજુ વરસાદથી ગુણવત્તા ખરાબ થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે પૂરતા ભાવ નહીં મળે તેવી ખેડૂતોને ચિંતા સતાઈ રહી છે અને સાથે જ મગફળી જમીનમાંથી બહાર કાઢવામાં આવી રહી છે તે પણ પલળી જવા પામી છે તેની પણ ગુણવત્તા ખરાબ થવાની શક્યતાઓ ખેડૂતોએ વ્યક્ત કરી છે સુરેન્દ્રનગર જિલ્લામાં ગત રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એના કારણે જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ ગયું છે જેમાં અત્યારે પણ વરસાદ ચાલુ છે ગત રાત્રિનો પણ વરસાદ હતો એટલે જે આ માવઠાનો માર છે આ વખતે ખેડૂતો સહન કરી શકે તેવી હવે સહનશક્તિ પણ ગુમાવી ચૂક્યા છે ત્યારે મોટા પ્રમાણમાં મગફળી અને કપાસના પાકમાં મોટામાં મોટું નુકસાન આવ્યું છે સામે બાગાયતમાં પણ મોટામાં મોટું નુકસાન આવ્યું છે અને જે ખેડૂતોને હવે જ પછીની જે વાવણી કરવાની થાય જે શિયાળુ વાવણી એ શિયાળુ વાવણીમાં પણ ઓછામાં ઓછા પંદર દિવસના લંબાણ થશે અને એ લંબાણ થવાના કારણે થઈ અને આવનાર જે પાકો છે એમાં પણ નુકસાનીની ભીતિ અત્યારે સેવાઈ રહી છે અમારી બાબત એ છે કે સરકારે બે હજાર ચોવીસના જે ઓક્ટોમ્બર મહિનામાં જે વરસાદ પડ્યો હતો એ વરસાદના જે એસડીઆરએફ મુજબ નાણાં જે એમને ચૂકવવાના હતા સહાય અને મંજૂર કરેલી હતી એ સહાયને આજ દિન સુધી આજ દસ મહિના ઉપરનો સમય થઈ ગયો એમ છતાં પણ આજ દિન સુધી એક પણ રૂપિયો સહાય ખેડૂતોને ચૂકવી નથી હજી સુરેન્દ્રનગર જિલ્લામાં પંચોતેર હજાર ઉપરાંત ખેડૂતો આ સહાયથી વંચિત છે ત્યારે અમારી માંગ એ છે કે તાત્કાલિક તમે આ જે છે એ સેટેલાઇટથી તમે સર્વે કરાવો અને સેટેલાઇટ સર્વે તમે કરાવશો તો જ આ સર્વેની કામગીરી થશે બે દિવસ પછી તમે ઓર્ડર કરશો કે તલાટી કરશે સર્વે કરશે ગ્રામ સેવક સર્વે કરશે સર્વે કર્યા પછી એને તમને કેટલી નુકસાની છે અને અમે આપશું ખેડૂતોને રવિ પાકની વાવણી કરવા માટે ખેડૂતોને આ પળેલા મગફળીના પાત્ર હોય કે આ કપાસ હોય આ કપાસને કાઢી અને તરત ને તરત આ જે રવિ પાકની વાવણી કરવાની શરૂઆત હોય ત્યારે તમારી સર્વેની ટીમ આવે અને એ સર્વેની ટીમ કાંઈ પણ ન હોય અને સેટેલાઇટ સર્વેમાં જેમ તમે મગફળી રજીસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વે જે કર્યું અને ત્યારબાદ તમે જ જણાવ્યું કે આટલા સર્વે સેટેલાઇટ સર્વેમાં મગફળી બતાવતી નથી તમારા જ ગ્રામ સેવકો અને તમારા જ તલાટીઓ જ્યારે ખેતર ઉપર આવ્યા ત્યારે મગફળી એમાં વાવેલી હતી તો આવી રીતે જે સર્વે અને સર્વે કરી અને તમે જે ખેડૂતોની બનાવટ કરો છો આ બનાવટ બંધ થવી જો એક જ આજે સર્વે થઈ જવો પડે અને સર્વેના આ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર આપવું પડે અને વળતરે પણ તાત્કાલિક આપવું પડે ગત વર્ષનું હજી તમે વળતર નથી આપ્યું તમે જાહેરાતો મોટી મોટી કરો છો કે ચૌદસો કરોડનું પેકેજ આપ્યું નવસો કરોડનું પેકેજ આપ્યું પાંચસો કરોડનું પેકેજ આપ્યું પણ ગયા વખતે સત્તરસો કરોડ રૂપિયાનું તમે જે પેકેજ બે તબક્કામાં જાહેર કર્યું એમાં તમે ચૂકવાશે ફક્ત પાંચસો કરોડ હજી તમારા એ એ પેકેજ બે હજાર ચોવીસનું તમે પેકેજના નાણાં તમે ચૂકવી શક્યા નથી અને જાહેરાત ઉપર જાહેરાત જાહેરાત ઉપર જાહેરાત તમે કરતા જ આવશો તો અમારી બાબત એ છે ખેડૂતોને કે ખેડૂતોને આ પડ્યા ઉપર પાટું છે મોટે આવેલો કોળીઓ છીનવાઈ ગયો છે ત્યારે તમે આ જે છે એ માનવતાના ધોરણે તમે આ કામગીરી તાત્કાલિક ખેડૂતોને કરવી પડે જે અત્યારે અત્યારે તમે સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ ખેડૂતોને જે આ માવઠાનો જે માર પડ્યો છે એમાંથી ખેડૂતો હવે કોઈ પણ સંજોગોમાં ઊભા થઈ શકે એવી કોઈ તાકાત ધરાવતા નથી અને ખેડૂતોની જે યોજનાઓ હતી કે પાક વીમા યોજના હતી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી આના રૂપાળા નામ કરી કરી અને તમે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ પણ કર્યું નથી અને આ આ જે પાક વીમા કંપનીઓને માલા માલ કરવા માટે થઈને તમે એ લોકોને ટ્રેક્ટર નહીં પણ ખટારાઓ ઠેલવી ઠેલવી અને નાણાં તમે આપી અને એમને રવાના કરી દેવામાં આવી હતી આ જ બાબતો જે ખેડૂત ખેડૂતો અને સરકાર તમારી સરકારને જે તમારા કર્મચારીઓ છે જે તમારા અધિકારીઓ છે એ કોઈ પણ કામ જે જમીની લેવલે કરવું પડે એ કરતા નથી અને એ નથી કરતા એટલે એના કારણે થઈને જ આખે જે આ ખેડૂત અને સરકારનો જે વચ્ચેનો જે કડીઓ છે એ કડીઓ ખૂટે છે અને ખેડૂતોને નાણાં મળતા નથી અને આ જે એસડીઆરએફ હોય કે એનડીઆરએફ હોય જે મુજબ તમારે નાણાં ચૂકવવાના હોય એ પેકેજ તમે જાહેર કરો જાહેર કરીને તાત્કાલિક આપો અને જે એના નિયમ નીતિ નિયમ મુજબ છે એ પ્રમાણે તમે આપો નહીં કે ફક્ત નામને મોટી જાહેરાતો મોટા પેકેજો અને કરોડો રૂપિયા અમે ખેડૂતોને આપ્યા પણ ખેડૂતોના ખિસ્સા હજી ખાલી છે એટલે અમારી તમને વિનંતી છે કે તાત્કાલિક આ જે તમારે સેટેલાઇટ સર્વે કરવું હોય તો કરો તમારે જે થી સર્વે કરવું હોય તો કરો પણ સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોની જે નુકસાની છે એ નુકસાની પ્રમાણે તમે વળતર તમે ચૂકવો સહાય અમારે તમારી જોતી નથી અમે ખેડૂતો અમારું હક અમારું વળતર અમે વટથી માંગીએ છીએ ખેડૂત ભાઈઓ આજ તમે જોઈ શકો છો કે આ બે ત્રણ દિવસથી થી માવઠાએ એટલો વરસાદ પડ્યો છે કે બાર થી પંદર ઇંચ સુધીનો વરસાદ પણ અત્યારે પડેલો છે અત્યારે ખેડૂને એકને પણ નુકસાન થાય ને એવું તમારે માનવાનું નથી અત્યારે માલધારી સમાજ કેટલા પણ માલ પશુ રાખીને બેઠેલો હોય અને એ પશુને એમની પાસે ખેતી તો નથી એ તો ચારી અને માલ રાખવા વાળા અને સારી વેચાતી લઈને ખાવા વાળા માણસો છે પણ અત્યારે તમે જુઓ આ વરસાદ પાના તમામ ખેડૂના બગાડી નખાય ખેડૂત પાસે હોય નહીં તો માલ ધારી પાસે ચાલતી વેચાતા પણ પહોંચવાના છે પણ પહોંચવાના નથી એટલે હું સરકારને એમ કહું છું પણ માલ ધારીને પણ તમારે સહાય આપવી પડે નકરી ખેડૂને સહાય કોઈ પણ નથી વાત કરતા ખેડૂતને દેવી પડે માલ ધારી એને વચ્ચે જોડેલો છે માલ ધારી આપણને દૂધ આપે છે ત્યારે આપણો દેશ આખો ઉભો છે એટલે પણ આ ખેડૂને સરકારને નમ્ર વિનંતી કરશું કે તમે માલ ધારીને પણ સહાય આપવાનું વિચારો તમે કાંઈ અને માલ ધારીને સહાય નકર આ ઢોર જે છે ને અત્યારે ગાયો ભેંસો બધ બકરાઓ તમામ આવતી સિઝન આવતા હતો તો લગભગ પચાસ ટકા તો માલ પાસે માલ મરી જવાનો છે છે એનું કારણ કે નથી અત્યારે તમામ સાયર હતી બાજરાના ડાંડર હતું ઘઉંનું દાંડર હતું કુંવર હતું પાનું હતું સાહિયાની કડબું હતી અડદના ઓલો હતો મઠનું પાનું હતું તમામ અત્યારે બગડી જરૂર છે કોઈ પણ પાસે અત્યારે પચીસ ગાળી પાનું સારું નીકળે એવું પોઝિશન રહી જ નથી કારણ કે આ આવડી મોટી ખેતી હોય અને ભરવાનું કોઈ પાસે હોય જ નહીં ખેડૂત માન ખેતી કરતો હોય એટલે સરકારની અમારી નવી અને માલધારીને બેને તમે તાત્કાલિક સાયનું ગોઠવો